ગેનીબેનને મારે એક થોડીક વિનંતી કરવી છે.
જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું.
ઘર પણ ચાલે.
વિક્રમભાઈએ માગણી મૂકી.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે ને મિત્રો, તમને ખબર જ છે કે ગાંધીનગરની અંદર ઠાકોર સમાજનું મહાસંમેલન થયું હતું 26મી જાન્યુઆરીની રાત્રે 3 વાગે અને ગામે ગામથી લોકો ગાડી ભરાઈને, લક્ઝરી ભરાઈને ગયા હતા. અને એ જે સંમેલન થયું હતું એની અંદર વિક્રમ ઠાકોર, ગેનીબેન Thakor, ઘણા બધા નેતાઓ આવ્યા હતા. જ્યારે વિક્રમ ઠાકોરની સ્પીચ હતી અને વિક્રમ ઠાકોરે ગેનીબેનને વિનંતી કરી હતી કે ગેનીબેનને કે જે મારા ઉપર ફોન આવી રહ્યા છે, કલાકારોના ફોન આવી રહ્યા છે, ડીજેવાળાના ફોન આવી રહ્યા છે, તો ગેનીબેનને વિનંતી કે જે બંધારણ કર્યું છે એમાં ડીજેવાળાનું પણ સમજજો. અને પછી જ્યારે ગેનીબેનની સ્પીચ હતી ત્યારે ગેનીબેને એવું નિવેદન કર્યું હતું કે જે આ બંધારણ કરવામાં આવ્યું છે તેમાં ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓ સામેલ હતા. એ બંધારણ કાંઈ એકલા ગેનીબેને કર્યું નથી અને જે 3 જિલ્લા દ્વારા જે બંધારણ કરવામાં આવ્યું છે એની ઉજવણી 12 મહિના થાય એટલે 2027માં કરવાની છે. તેથી આ બંધારણમાં કંઈ ફેરફાર 12 મહિના સુધી થશે નહીં. 2027માં તેની ઉજવણી કરવામાં આવે ત્યારે જરૂરથી તમે આવજો, એવું ગેનીબેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને કહ્યું હતું. હવે આ બજેટ પસાર થઈ ગયું છે. જુઓ આ વિડીયો.
મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે, એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી.